નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ઉનાળુ વેકેશનને લઈને ખૂબ જ મોટા સમાચાર આવી ગયા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે શાળાઓનું ઉનાળુ વેકેશન છે એ ક્યારથી ચાલુ થશે અને ક્યારે પૂરું થશે, અને સામે જે કોલેજોનું ઉનાળુ વેકેશન છે એ ક્યારે થશે ચાલુ અને ક્યારે પૂરું થશે, અને આ બંને વેકેશન છે એ કેટલા દિવસના આપવામાં આવશે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં તમામ વિદ્યાર્થી મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રિઝલ્ટ્સ અને શિક્ષણ જગતને લગતી આવી તમામ અપડેટ છે એ H N G U Study Point YouTube channel દ્વારા સૌ પ્રથમ પૂરી પાડવામાં આવે છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે શાળાઓમાં પાંત્રીસ દિવસના ઉનાળુ વેકેશન સામે કોલેજોમાં ઓગણપચાસ દિવસનું ઉનાળુ વેકેશન, એટલે કે જે વિદ્યાર્થીઓ શાળાઓમાં અભ્યાસ કરી રહ્યા છે એકથી બાર ધોરણની અંદર એ વિદ્યાર્થીઓને પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન મળશે, અને જે વિદ્યાર્થી મિત્રો કોલેજની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમને ઓગણપચાસ દિવસનું જે ઉનાળુ વેકેશન છે એ આપવામાં આવશે. તો હવે હું આની તારીખ સાથે તમને ઇન્ફોર્મેશન આપું છું. તમે જોઈ શકો છો એ પ્રમાણે શિક્ષકોની સરખામણીએ ત્રણથી ચાર ગણો પગાર મેળવતા કોલેજના અધ્યાપકોને રજાઓમાં પણ બખા છે. રાજ્યની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શિક્ષકોને ઉનાળુ વેકેશન પાંત્રીસ દિવસનું અપાય છે, ત્યારે બીજી તરફ કોલેજના અધ્યાપકોને ઓગણપચાસ દિવસ ફળવાય છે. એટલે કે જે વિદ્યાર્થીઓ અને અધ્યાપકો છે કોલેજની અંદર એમના માટે જે ઉનાળુ વેકેશન છે એ ઓગણપચાસ દિવસનું છે, અને શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે જે ઉનાળુ વેકેશન છે એ પાંત્રીસ દિવસનું હોય છે. આમ વેકેશનમાં આગળ રહેતા અધ્યાપકો માટે શિક્ષણ કાર્ય શિક્ષકોની સરખામણીએ સોળ દિવસ ઓછું ફળવાય છે. આમ રાજ્યની શાળાઓના શિક્ષકો અને કોલેજના અધ્યાપકોના વેકેશન તેમજ શૈક્ષણિક કાર્યના દિવસમાં વર્ષોથી આ ભેદ જોવા મળી રહ્યો છે. શિક્ષકોનું વેકેશન તેમજ શિક્ષણ કાર્યનું કેલેન્ડર શિક્ષણ બોર્ડ દ્વારા ગોઠવવામાં આવે છે, જ્યારે કોલેજના અધ્યાપકોનું વેકેશન યુજીસીની ગાઈડલાઇન મુજબ ગોઠવાય છે. ઉચ્ચ શિક્ષણના કેટલાક નિષ્ણાતોનું કહેવું છે કે આખા વિશ્વમાં સૌથી વધુ વેકેશન આપણા દેશમાં જ અપાય છે. અધ્યાપકો માટે વધુ બખા એટલા માટે કહી શકાય કે કોલેજની પ્રવેશ પ્રક્રિયા અને વર્ગ શરૂ થવાની કાર્યવાહી પણ નિયત તારીખ કરતાં અંદાજે દસથી પંદર દિવસ મોડી શરૂ થતી હોય છે. એટલે કે આ વર્ષે છે એ છવ્વીસમી જૂનથી જે નવું સત્ર છે એ ચાલુ થવાનું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરાતા શાળાકીય શૈક્ષણિક કેલેન્ડરમાં દિવાળી વેકેશન એકવીસ દિવસનું અને ઉનાળુ વેકેશન પાંત્રીસ દિવસનું ફાળવવામાં આવે છે. તો જે શાળાના વિદ્યાર્થીઓ છે એના માટે એકવીસ દિવસનું દિવાળી વેકેશન અને પાંત્રીસ દિવસનું જે ઉનાળુ વેકેશન છે એ આપવામાં આવશે, અને જે કોલેજના વિદ્યાર્થીઓ છે એમના માટે એકવીસ દિવસનું દિવાળી વેકેશન અને ઓગણપચાસ દિવસનું જે ઉનાળુ વેકેશન છે એ આપવામાં આવશે. આ સિવાય ચાલુ વર્ષના કેલેન્ડરને જોવામાં આવે તો પ્રથમ સત્રમાં શૈક્ષણિક કાર્ય માટે એકસો ચોવીસ દિવસ અને બીજા સત્રમાં એકસો સત્યાવીસ દિવસ એમ કુલ બસો એકાવન દિવસ ફાળવાયા હતા, જેમાં પાંચ સ્થાનિક રજાઓને બાદ કરતા શિક્ષણ કાર્ય માટે ચોખ્ખા એકસો છેતાલીસ દિવસ જે બસો છેતાલીસ દિવસ છે એ ફાળવાયા હતા. બીજી તરફ કોલેજને કોલેજના કેલેન્ડર પર નજર કરવામાં આવે તો દિવાળી વેકેશન શિક્ષકોને જેટલું જ અધ્યાપકો માટે અને વિદ્યાર્થીઓ માટે છે, પરંતુ ઉનાળુ વેકેશન છે એના માટે ઓગણપચાસ દિવસ આપવામાં આવે છે. જે કોલેજનું કેલેન્ડર કેવું છે એના વિશે મેં એક વિડીયો બનાવેલો છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, જ્યાં મેં સમજાવ્યું છે કે ઉનાળુ વેકેશન ક્યારે પડશે અને કેટલું પડશે, દિવાળી વેકેશન ક્યારે પડશે અને કેટલું પડશે. એ પછી મેં એ પણ સમજાવ્યું છે કે સેમેસ્ટર એક, ત્રણ અને પાંચની પરીક્ષાઓ છે એ ક્યારે લેવાશે, સેમેસ્ટર બે, ચાર અને છની પરીક્ષાઓ છે એ ક્યારે લેવાશે અને જે નવું શૈક્ષણિક સત્ર છે એ ક્યારથી ચાલુ થશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે ઉનાળુ વેકેશન ક્યારે પડશે અને કેટલું પડશે એના વિશે માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.